હમણે એક ઢીકા ભેગો મારી નાખી છે હમણે.
હા હા, હોણ કાંઈ કપા થયો છે ને? પોર વીસ વીઘામાં દસ લાખ નો થયો તો ઓણનું વરસ જોતા હોય એમ લાગે છે કે ઓણ વીસ લાખ નો તો થશે જ તે. ખડ બહુ થઈ ગયું છે, હવે એકાદો વરસાદ સારો થઈ જાય ને તો વીસ લાખ નો કપા થઈ જાય. આ હે ને ખડ એક થઈ જાય. આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી લીધે કારેલાનું શાક. આવરે વરસાદ.
તો છે ને મારા ભાઈ ભોપલાને સરપ્રાઈઝ આપી છે. ઈ મને આમ ઓલો જોઈને કેવો રાજી થઈ જાય છે. એટલે પણ ઈ મારો બેટો ખેતરમાં ઊભો ઊભો શું કરે છે? લાય લાય મને એને આગળ હટ જવા દે, હટ સરપ્રાઈઝ આપી દઉં. મારો બેટો આમ તો શું કરે છે? એટલે આ ભોપલો ખેતરમાં કામ કરતો લાગે. લાય લાય મને એની પાસે જવા દે હટ.
ઓહો, ઓલફેર તો ત્રણ મહિનામાં દસ લાખ નો કપા થયો તો. ઓણનું વરસ જોતા એમ લાગે છે ઓણે થાય છે દસ લાખ નો તો કપા થશે જ તે. અને એ વળી પાછો ત્રણ મહિનામાં મને મામા મારી પદ્માને જઈને તમે કેજો રે ઓણ કપામાં દસ લાખ.
આ લે લે મારા બેટા આને વીસ વીઘામાંથી ત્રણ મહિનામાં દસ લાખ રૂપિયા કમાણ, અને મારે તો ત્રણ મહિનામાં મૂળ સાઠ હજાર જ મળે છે. તો મારે છે ને આ વીસ વીઘામાં દસ વીઘા ભાગ પડાવવું છે.
કેવું મારે હારું, મારો ભાઈ અમરો આયા નથી એટલે ખેતરે બધું મારું અને પૈસા આવે ને ઈ બધા મારા દસ લાખ રૂપિયા.
એટલે હું વાત કરો છો ભોપલા?
હમણાં તું આયા? મારો બેટો સાંભળી નહીં ગયો હોય, નકર પૈસામાં ભાગ માગશે ને જમીનમાં ભાગ માગશે.
એટલે એ હમરા હું હમણાં ડિસ્કો કરતો તો બહુ રાજી થતો તો એ કઈક મને તો કે
લાગે છે કે હું બોલો નહીં, આને સાંભળ્યું નથી લાગતું.
લે આમ તો જો મારો બેટો કેટલો ખોટી નો થાય છે, કેટલું ખોટું બોલે છે.
એ કાંઈ ને હમણાં આ જો ને ખેતરમાં ખડ બહુ થઈ ગયું છે, દાળિયા ઝાઝા કરવા પડશે એટલે એ વિચારતો તો.
ભોપલા મને બધી ખબર છે કે આ આપણી જમીનમાં દસ લાખ નો કપા થાય છે, અને હું છે ને અહીંયા ગામડે આવ્યો છું આપણી જમીનમાં ભાગ લેવા.
હાલ હાલ હાલ, સાનો માનો હેઠો બેસ. તને કોને કીધું આમાં દસ લાખ રૂપિયાનો કપા થાય? માન માન એક લાખ રૂપિયાનો કપા થાય અને મારે કેટલા દાડિયા, આ બધો દવાનો ખર્ચ ને કેટલું થાય, તારે એક લાખ રૂપિયાનો કપા માન થાય છે.
એટલે ભોપલા હેઠીનો તો હવે તું બે, હમણે તું અહીંયા એકલો એકલો સાની માનીનો એવી વાતો કરતો હતો કે આમાં છે ત્રણ મહિનામાં દસ લાખ નો કપા થાય છે, ઈ લાય પૈસામાં ભાગ અને લાય દસ વીઘા જમીન મારી.
એ લે, તારે ભાગ જોતો હશે, મહેનત નું કરું, બધું નું કરું અને તારે પૈસા જોતો હશે. સાનો માનો આ હાલતી નો થા. હાલ હાલ,
લે લે નો ક્યાંથી દે, હમણે એક ઢીકા ભેગો મારી નાખી છે હમણે.
પાવડો જોયો છે, એક વાહન પડશે ને એટલે ફાડી નાખશે વાહન.
હવે હેઠી નો દે, મારા બેટાના પૈસા બધા લઈ લેવા છે, જમીનમાં ભાગ લેવો નથી.
તારે ભાગ જોતો, તારે મહેનત વગરનો ભાગ જોતો હશે ને.
ઈ તો હવે હું તને છે ને જોઈ લઈશ અને મારી જમીન ને મારા પૈસાનો હું ભાગ તો લેવાનો જ છું.
રે રે
તું રે તું રેજે રેજે રે.
રે રે, અહીંયા હાલ, તને ભાગ આપું. હાલ, ભાગ જોતો હે ને. મારું બેટું ભાગ માંગવા હાલ્યું. તડકો બહુ થઈ ગયો હે ને બપોરાનો ટાઈમ થઈ ગયો. લાય હવે સૈયા જઈને સમી લો. મારું બેટું ભાગ લેવા નીકળ્યું હાલ્યું.
બોસ ઉભા રહ્યો તો
બોલ બોલ હવે બોલ.
એક વાત કહું, આપણે આ ગુંડા બુંડા બની ગયા છે બરોબર,
હા, એ સાચી વાત તારી, બની ગયા છે રોને આપણે
તો હવે આપણે પૈસા કમાવા એવું નથી લાગતું તમને?
એ સાચી વાત તારી, સાચી વાત કરી.
હા,
પૈસા કમાવા પડશે હવે. કરશું હું
હું વિચારું શું કરશું એમ.
વિચાર તો હું કરશું, પણ એ તો કાઢું.
એવું તો આપણે છે ને ખૂન કરવાનું ચાલુ કરી દઈએ.
ચાલો બાપ, પોલીસ વાળા ધોઈ નાખશે.
એટલે આ પોલીસ વાળા ન ખબર પડે, ખૂન કરીએ એમાં થોડી ખબર પડવા દેવી ને આપણે.
એ સાચી વાત, ક્યાં ખૂન કરેલું, ક્યાં કેવાનું મારું ખૂન કર્યું?
હા એમ, એમ કહું, એટલે કહું છું, એટલે આપણે શરૂ કરી દઈએ એટલે એમાં પૈસા કમાઈએ આપણે, બરોબર?
સાચી વાત તારી. હા, એ થાય. હવે બીજું પણ ખૂન કરી નાખ્યું આપણે તો પૈસા કોણ આપશે?
હા,
એનું ખૂન કરી નાખ્યું આપણે.
એ જે બાઇક મેં આપી એને આગળ લેવાનું હોય ને આપણે પૈસા.
એ સાચી વાત કા, પણ એ કરશું કઈ રીતે આપણે?
હા, એ હમણાં આવી જ જાય બધા, એ ખૂન કરવા વાળા ને જે બધા દેવ બાતમી દેવા વાળા બધા આવી જ જાય આપણે આગળ. આપણે ગુંડા રહે એટલે આપણે આગળ કોણ ન આવે?
એ તો સાચી વાત તારી.
હા એમ,
બીજું કઈ નહીં સસ્તું થાય,
બીજું કાંઈ નહીં થાય. હાલો આગળ હાલવી, કાંઈક કોક મળી જાય ને તો આપણે ખૂન કરવાના, આપણે પૈસા એને આગળ કહી દેવું.
પણ ખૂનનું હે ને બહુ હાર્ડ પડી જાય, સમજો તું.
કેમ
આપણે કંઈક લૂંટફાટ કરવી એમ કરવી.
લૂંટફાટ કરવી છે?
ખૂનમાં ત્રણસો બે લાખ છે ને તો ખૂને પડ્યું હશે ને પૈસા પડ્યા રહે, સમજો.
હા હા, તો હાલ.
ખબર ને એકવાર ઓલા નીંગના હતા કેવા માર્યા હતા.
ઓય,
એ
કોણ છો તું?
તું કોણ છો?
જોતો આને, જોતો
સો કોણ તું ભાઈ?
તું કોણ છો એમ કહો.
તને
કે હું કોણ છું, હું કોણ છું કે ને પેલા.
આ આ એરિયાના બોસ છે.
બોસ તું બોસ.
બસ
પાંત્રીસ ખૂન કર્યા, પાંત્રીસ.
પાંત્રીસ ખૂન,
હા, પચાસ
પચાસ ચોરી,
પચાસ ચોરી.
હોય, નવ્વાણું મર્ડર કર્યા હે, હાફ મર્ડર.
પચાસ પચાસ તો ઘાયલ છે હજી.
હા, લાલ દવાખાનામાં છે પચાસ.
મારા કામમાં આવે એમ લાગે. હે લ્યા, તમે મારી હાટુ કામ કરશો?
લાગે છે મુર્ગો ફસાઈ ગયો એવું લાગે છે મને.
હા હો, હા, આપણે મેળનો છે માણા, એટલે સાના માના વાત કરીને પતાઈ દેવી જોઈએ.
હા, આનથી મુહૂર્ત કરી ફાકા નાખી દીધા છે.
હા હા હા, ના ના, તું કઈ ને તું સારું પડે એવું છે.
હે, તું વાત કરી લે એમ કઈ. તું તું ચાલો છો, હું બોસ છું એટલે નો હાલે સમજો. તું વાત કરી લે, લે જા વાત કર.
હા તે હા તે વાંધો. સારું, તમારું કામ કરવા અમે તૈયાર છીએ, પણ તમારે અમને
હા, તમારે અમને પૈસા આપવા પડશે.
લે ભાઈ, પૈસા દેવાના છે.
હા, પાક્કું.
તો તમારું કામ પાક્કું.
હા શું ને?
હા,
હા,
તો પેલા પૂછું તો ખરી શું કામ કરવાનું છે એમ.
શું કામ છે?
તમારે કાંઈ ખૂણે નથી કરવાનું, તમારે કાંઈ ચોરી નથી કરવાની.
હમ
તમારે છે ને, મારો ભાઈ મને જમીન પૈસા નથી આપતો, બરોબર? તમારે ખાલી કાગળમાં એક સહી કરાવીને લાવવાની છે.
એટલું એમ તું કામ, એટલું એટલું એમ તું
હા, એટલું જ છે. હા, મને એવું લાગે છે કે આવડા કામ કરી નાખે.
કહી દે, થઈ જશે.
આ કામ થઈ જશે.
પૈસા
થઈ જાય છે.
હા, પૈસા જોઈશે,
જોઈશે પેલા ક્યાં
તો પેલા પૈસા નહીં,
હાલ છે કહી દે,
હાલ છે, કામ થઈ જાય પૈસે.
કામ તમે સહી કરાવીને લાવો એટલે આમ મને કાગળિયા આપો ને આમ હું તમને પૈસા આપું. બોલો, મંજૂર ને?
મંજૂર
હાલો,
કહી દે.
મંજૂર મંજૂર.
મંજૂર ને? ઉભા રહ્યો ઘડી. તમારે છે ને આ બધા પેપરમાં સહી કરાવીને લાવવાની છે ખાલી, બરોબર?
આ બધા પેપરમાં.
હા, પછી તમને પૈસા મળી જશે. હા સાહેબ, અરે પાક્કું.
પાકું ને? લાય,
જેટલું હટ કામ કરશો એટલા હટ પૈસા આવશે. સાચવી રાખજો પાછા.
થઈ જશે તારું.
હા, તો કામ થઈ જાય પછી ક્યાં મળશો?
હા તો હારું,
કામ થઈ જાય પછી ક્યાં મળવાનું?
આયા ઘરે જ તે.
અહીંયા જ તે, તો વાંધો નહીં.
હા
હારો, તમારું કામ ઓકે.
હા,
પણ ઈ તો પૂછ્યું નહીં, સહી કોની આગળ કરાવવાની તે?
હા, એટલે એ તો પૂછ્યું.
હેલે પૂછ હાલ.
ઓય,
શું છે પણ?
ક્યાં
તમે અમને કાગળ તો આપી દીધા, પણ આ કઈ જગ્યાએ સહી કરાવવાની એ તો કીધું નહીં.
હા, એટલે મારી વાડીએ એટલે મારા ભાઈ ભોપલાને ઓળખો છો?
તમારે વાડીએ
વાડીએ રીંગણા સોરતન માર્યા હતા આપણને.
હા એ દેશે. હા એ
ઈ તશે.
ભોપલો એનું નામ છે.
હા વાડિયા દેશે ન્યાદ રે,
એ વાડિયા થશે. હા, ન્યા જ રહેશે એ, બરોબર. એને કે તમારે સહી કરાવવાની છે.
એની આગળ ખાલી સહી કરાવેલી છે.
આથમણી વાડી રહી ને આથમણી, ન્યા વ્યા જઈજો.
હા હા ન્યા જ તે.
વાડિયા થશે ને મોટો ડેલો હોય છે, અંદર ખાટલો હોય છે, બરોબર, ન્યા થશે ઈ.
હા કાંઈ વાંધો નહીં, હવે પાકું થઈ, કાંઈ વાંધો નહીં.
હા, કા ખેતરમાં કામ કરતો હોય છે વાડીમાં. હા, જાઓ હાલો. હા,
હાલો.
સાંભળ્યું?
હા બધું સાંભળ્યું.
હા, અને એવું કીધું તું ને આપણે ખબર માર્યા તારું વસૂલ કરી કાગળિયા લઈ લીધા, પણ સહી કઈ રીતે કરાવશું?
હા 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 હશે.
આમને દસ સુધી કરવાનો હોય ઉઠતાનો માર છે, ખબર ને? ખોરી નાખ્યો તો.
હા હા હશે.
હવે તું કઈક વિચાર.
હા
આ ગોરે વિચાર ને આયા ઉભો ઉભો વિચાર ના વિચાર નહીં આવે ના વિચાર આવે, આયા નો આવે.
તું ને ભાવ તો.
આયો
આ બોસ એક આઈડિયા છે.
હું બોલ આઈડિયા બોલ.
હા આપણે છે ને બેંક વાળા બનીને જઈએ.
ઈ થાય.
બેંક વાળા બની એટલે ક્યાં ના પડવાનો છે, પૈસાના લાલચમાં આપણી સહી કરી જ દેશીએ.
હા હા, ઈ તારી ભાઈ સાચી વાત. હે હાલ હવે એમ કરવી
હા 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 બોસ આપણે છે ને જો બેંક વાળા લઈ ગયું છે ને આમ, હું લાગુ છું ને પાછું તો આપ તો વાંધો નહીં.
બરોબર. હવે તું મસ્તિકાનો બેન મેનેજર લાગે છે યાર. હા હે
બોસ એક વાત કહું, આપણે છે ને આ કાગળિયા છે, કાગળિયા તેના જ છે બરોબર.
બોલ. ઈ તો સાચી વાત,
આપણી ભાભાને દેશું તો ભાભાને ખબર નહીં પડી જાય
પણ ક્યાંથી ખબર પડે?
કે ગામડાનો છે, નહીં આવડતું હોય
ગામડાનો છે ડોહો, ડોહો માં વાંચતા આવડતું છે. ગાંડા ડોહો ડોહો છે.
એવું છે, એને અંગૂઠો મરાઈ દેવું.
હા, અંગૂઠો
હા એ કે થોડો એને આવડતું નથી કે સહી કરતો હોય, અંગૂઠો અંગૂઠો મરાઈ દે.
એ સાચી વાત કા? અંગૂઠો મારી દે છે, વાંચતા માં આવડવાનું હાલ ને
હા હા હાલ કંઈક કરશું ત્યાં જઈને.
મૂંગા છો?
અમને છું તમે મૂંગા છો,
અમને જે તમે હું કહી
હું આયા આયા
કે
તમે કયો
તું કે તું વાંધો.
અમે બેંકમાંથી આવ્યા છીએ તે તમારી છે ને સહી કરવો નીચે આમાં.
હા, જે તમારું છે અમારું બેંક, સમજ્યા?
હા એ જ બેંકમાંથી આવ્યા છે.
બેંકમાંથી?
હા
હા, ઓલી બેંક છે ને જે તમારું છે અમારું છે, એવડી બેંક.
ઈ છે બેંક.
ઈ વળી કઈ બેંક?
ઈ હું મોટા મોટા માણસોના ખાતા એના ખુલે.
તમારું ખાતું નથી, તમારું છે એ અમારું છે,
એવું?
હા, તમારું ખાતું અહીંયા છે, તમારી સહી લેવાની છે.
તમારું ખાતું ન્યા છે એમાં, તે તમારી સહી લેવા આવ્યા છે.
એમાં એક સ્કીમ બહાર પડી છે ને, એમાં કેવું છે ખબર છે?
હા
તમને આમાં લોન આપશું, સમજ્યા?
હા
પછી લોન તમારે ભૂલી જવાની, અમારે ભૂલી જવાની, સમજ્યા?
એ વળી કેવી લોન? અમારે ભૂલી જવાની ને તમારે તે
એવી લોન છે.
એમાં તમને ન ખબર પડે, તમને જો લોન પાસ થઈ જાય પછી તમને બધી વિગતવાર ખબર પડશે.
સાંભળો, તમને વાત કહી આવો. એમાં છે ને બધા મોટા મોટા માણસો છે ને આવી લોન લે, સમજી ગયા?
મોટા મોટા માણસો.
હા, જો એમાં એવું છે કે અમે તમને પૈસા આપી, પછી તમે પૈસા વાપરો એટલે અમારું નામ આવે બેંકનું.
આ બે જા પેલા.
એ નો કાઢ તો હાલ છે.
જો અમારી બેંક છે ને મોટી મોટી,
હા હા, તું વાગો થા ને. આ નાયો હે કે નાયો જ નથી?
મારો મેનેજર સાહેબ કરે, હું માલિક છું બેંકનો, સમજ્યા? અમે બધાને લોન આપી, તો તમારે ખાલી એટલું કહેવાનું અને ખાલી કાગળ એમ સહી કરવાની કે હે ને આ લોન આવડા બેંક વાળા આપી અમને, સમજ્યા?
એવું
એટલે બધા ખાતા ખોલાવે એમાં, એટલે ખાતા ખુલે એટલે અમારો ફાયદો થાય, માણસો પૈસા મૂકે, એ પૈસા અમે તમને આપી.
ક્યારે? અત્યારે રોકડા આપો
રોકડા તો ન મળે, તમારા ખાતામાં પૈસા પડે.
ખાતામાં,
હા, રોકડા કોઈને વહીવટ
હા, અમે રોકડા કોઈને આપતા નથી, બેંકના ખાતામાં પડે,
હું સહી કરી નાખું એટલે તમે પૈસા આપજો.
કરતા જ નથી અમે. હા,
તમને પૈસા મળી જાય,
લાવ લાવ લાવ, ખાતામાં પડી જાય છે ને?
ખાતામાં જ પડી જાય,
ખાતામાં પડી જાય. એ તમે સહી કરો ને, આમ તો સહી કરી તમે
હા.
એટલે ખાતામાં પડી ગયા.
અંગૂઠો માર્યો, ઈ જ ઠેકાણે તમારા ખાતામાં લાખના ટડિંગ કરતા પડે.
હમ લાખ રૂપિયામાં થોડીક સહી કરો.
લાખ રૂપિયા
દસ લાખ તો મારા ખાતામાં પડ્યા છે ફોનના.
હમ
અને ખાતામાં દસ લાખ પડ્યા તારા બાપ.
કઈક બીજું નથી પ્રોબ્લેમ,
તમને ખબર નથી મારા ખાતાની?
હા ના છે આ ભાઈ નું નહીં, ઓલા ભાઈ નું ખાતું હતું લાખ વાળું.
અમને થોડી ખબર હતી. ઠેક ઓલો એક લાખ વાળો બીજો ભાઈ હતા, એટલે આ પડદો જોઈ જેવો ભાઈ, અમે એમ થયું આ ભાઈ છે, એ તમે નહીં બીજા લાખ વાળા બીજા
હા સમજ ને તું જો, હા એ ભૂલાઈ ગયું તું. ભોપાભાઈ છે ને તમારા પાડોશી ભોપાભાઈ છે ને એનું ખાતું છે, એમાં લાખ રૂપિયા છે.
એનું ખાતું હતું, એમાં લાખ જ રૂપિયા છે ખાલી.
પણ મારા પાડોશી કોઈ ભોપાભાઈ છે જ નહીં.
અમને એમ લાગ્યું એ ઓલા છે, તમને ન ખબર હોય.
હમ તમને નો ખબર હોય, એ આયા તમે ગામમાં બીજા નામે ઓળખતા હોય, એને અમે બેંકમાં બીજા નામે ઓળખતા હોય, એટલે તમને બધી ખબર ન હોય એમાં કાંઈ.
ના બેંક વાળા બીજું નામ હોય, સમજ્યા તમે?
એવું એમ ને?
હા, તમે કાંઈ ન કરો ન દીવી, તમને ન ખબર હોય ભાઈ, સમજ્યા?
હા, અમે કોઈના ખાતાની ડિટેલ બીજાને નથી દેતા, એટલે તમને પાકી ન ખબર હોય.
તો લાખ રૂપિયાનું સહી ન કરું,
તો તમે બોલો, તમે કેટલા લેશો?
તમે કેટલા લેશો?
બોલો.
વીસ લાખ રૂપિયા આપો લોન
વીસ લાખ રૂપિયા
વીસ લાખ.
તો નું સહી કરું.
થઈ જાય,
હાલો વીસ લાખ થઈ જાય,
થઈ જાય છે ને?
થઈ જાય. સહી કરો એટલી ભેગી ટ્રેનિંગ
ટ્રેનિંગ કરતા થઈ જાય.
લાવો, ક્યાં કરવાની?
હા જોઈ લો, લો આમાં જોયો.
ઓલા વાડી રોજડા થાવ તો તમને નું સહી કરું તાર. લે લે કપા ખુશી.
સહી કરજો.
હા નું સહી.
હા ભાઈ
મારા બેટા વાડી રોજડા કરી ગયા. આ લે લે, કાઢે રોજડા.
બધા વી ગયા,
ભાઈ ગયા બારો બાય સીધા
હાલો, સહી કરી દીધી તમ તો.
થઈ ગઈ છે.
થઈ ગયા છે,
અરે સહી કરતા ના હું વાર લાગે?
વાહ ભાઈ વાહ.
થઈ કરી નાખી.
પાછા ખાતામાં પૈસા પડી જાય ને.
હા, ખાતા
હા ફાઇનલ પડી જશે પૈસા.
તું આવ્યો નહીં ભાઈ. હાલો,
પૈસા હું જ દેવા આવીશ.
એનો મેં કરતો મને જ જોતો ના કરતો.
મારા બેટા ઓલા એક આખો દી થઈ ગયો સહી કરાવવા ગયા છે, શું ચૂઈ છે?
આવ્યા હો, આવ્યા. હા,
સારું ને?
ખરું ને?
શાંતિ છે.
તમારું કામ હે ને થઈ ગયું છે, સમજી ગયો?
થઈ ગયું? હમ
થઈ જ જાય ને.
થઈ ગયું છે.
હમ
અને એને તું વાત કરી ઓલી મેં તને કીધી નહીં, કહી દે.
લાવ
ઉભા રહો, ઉભા રહો, કાગળે આપી
ઉભા રહ્યો ઘડી.
કાગળિયા લાવો પેલા હત.
કાગળે આપવાના જ છે તમને, તમારા જ છે, પણ વાત મારી સમજી લો.
હા હા,
જો હવે અમારે પૈસા તમારા નથી જોતા, એક રૂપિયો
વાહ, એ તો સારું કામ કહેવાય તારે ને.
એક રૂપિયો અમારે નથી જોતું, એક રૂપિયો નહીં.
નહીં, વાહ ભાઈ વાહ વાહ વાહ.
પણ એક વાત કહું, જમીનમાં અડધો અડધ ભાગ જોતો.
હમ શું બોલો છો? તમને એની તમને ભાન છે?
કેમ?
એટલે તમે ગાંડા તો નથી થઈ ગયા કઈ? જમીનમાં અડધો ભાગ ભાયો છે કઈ?
એ અમે ગાંડા બાંડા ભલે ગમે થઈ ગયા હોય, અમારે અડધો ભાગ જો.
અડધો ભાગ જોઈશે, કાગળિયા જોતા હોય ને તો અડધો ભાગ થશે, સમજી ગયા? નકર કાગળિયા નહીં મળે.
તમે ભાગ જ જોતો હશે ને અડધો,
હા
હા,
તો હું કહું એમ કરવું પડશે તમે.
બોલો.
ઈ ભોપલો ન્યા છે ને, હવે તો સહી થઈ ગઈ બરોબર.
હા સહી થઈ ગઈ.
ઈ ભોપલાની વાડી બારો કાઢવી, પછી અડધી જમીન તમારી ને અડધી જમીન મારી.
હા હા
આ
એટલે એટલે એટલે
અહીં ઊભો કર.
હું ખાય છે, ખાતા નથી આવડા.
કન્ફર્મ. હાલે
હાલે.
ગયો છે હમણાં મારી હેઠે ફટાકડો ફોડો ઉભો રહે છે. મારી વાડીમાં ગયો હે.
એ આ વાડી હવે તારી નથી, આ વાડી હવે મારી છે. મારો બેટો સાપ લાગે છે.
હું જો
હાલતું થા, હાલતું હવે.
હવે હાલતું તો હવે તારે થવાનું છે.
હવે બહાર નીકળ, નકર ભાઈઓ. હા પાવડો
દેખાડે એને કાગળિયા દેખાડે, સહી કરેલા.
ક્યાં ગયા ગયા?
દેખાય દેખાય દેખાય.
બોલ્યા યાદ કરી.
બોલે.
આ કાગળ આ ભાઈ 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 ક્યાં છે મારા બેટો? ભાઈ ઊભી ના રહ્યો.
છોડી મે છોડી મે છોડી મે.